રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી એક બાદ એક ગુલ્લીબાજ શિક્ષકો સામે આવી રહ્યા છે. હવે સુરતના પણ 5 શિક્ષકો વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 2 શિક્ષકો છેલ્લા 6 મહિનાથી વિદેશમાં હોવા છતાં 3 મહિનાનો પગાર લઈ ચૂક્યા છે. 2 વાર નોટિસ આપી હોવા છતાં હાજર નથી થયા. તો એક શિક્ષક એવા છે કે જે સુરતમાં અને સુરતમાં જ હોવા છતાં 6 મહિનાથી શાળાનું પગથિયું નથી ચઢ્યા. હદ તો એ છે કે સમિતિને પણ આ વિશે કોઈ જાણકારી નથી. તો 2 મહિલા શિક્ષક કે જેઓએ સમિતિ પાસેથી એક સમય મર્યાદા માટે વિદેશ જવાની પરવાનગી માંગી હતી, પરંતુ આ સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોવા છતાં તેઓ પરત નથી આવ્યા અને 3 મહિના સુધીનો પગાર પણ લીધો છે.
આ જે હાજર નથી થયા શિક્ષકો, જેમને નોટિસ આપવામાં આવી છે, એના પર હવે આકરા પગલાં લેવાશે. એમ લોકોને પેપરમાં નોટિસ આપીને ટર્મિનેટ કરવા સુધીની પ્રક્રિયા અમે હાથ ધરીશું.
અગાઉ છોટાઉદેપુર જિલ્લામાં 7 ગુલ્લીબાજ શિક્ષકો સામે આવ્યા હતા. આ તમામ શિક્ષકોને અત્યાર સુધીમાં જિલ્લા શિક્ષણ વિભાગે ફક્ત નોટિસ આપીને જ સંતોષ માન્યો છે, પરંતુ કોઈ નક્કર કામગીરી નથી કરી. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.